Hello friends, good morning, Radhe Krishna. કેમ છો? મજામાં? હવે હું તમને લોકોને મારું જે કાયડું છે એમને મળાવીશ. આ મારું કાયડું છે. એને જ્યારે ભૂખ લાગે ત્યારે રોટલીને ખાવા આવે. અત્યારે બપોરના 11 વાગ્યા છે અને હવે રસોઈ બનાવવાનો ટાઈમ પણ થઈ ગયો છે, તો હવે એ બનાવી લઈએ. અમારે બપોરના 12:30 થઈ ગયા છે અને અમારે જમવાનું પણ બની ગયું. આજે અમારે લોકોને જમવામાં રીંગણાનો ઓરો છે. અમને લોકોને વઘારેલો ન ભાવે એટલે અમે કાચો કરી. રોટલી છે, છાશ છે. તો હવે અમે જમી લઈએ. હવે અમે લોકો જમીને ફ્રી પણ થઈ ગયા છીએ અને બપોરના 1 પણ વાગ્યા છે, તો હવે થોડી વાર માટે અમે સૂઈ જઈશું. અત્યારે 4 વાગ્યા છે અને અમે લોકો ઉઠી પણ ગયા, તો હવે આપણે નાસ્તો કરીશું. તો નાસ્તામાં જે આલુ અને મગફળી છે. મોક્ષિત, આ મોક્ષિત છે અને મોક્ષિતની બેન પણ છે કેનિશા. હાય કે હાય હાય મોક્ષિત. અત્યારે રાતના 8 વાગ્યા છે અને અમારે લોકોને જમવાનો ટાઈમ થયો છે. તો આજે અમે જમવામાં ટમેટાનું શાક, રોટલો, ડુંગળી ને છાશ છે. તો હવે અમે લોકો જમી લઈએ. અત્યારે 8:30 થઈ ગયા છે અને અમે લોકો જમીને ફ્રી પણ થઈ ગયા. તો આજે અમારે લોકોને મારા મામાને ત્યાં બેસવા જવાનું છે. એ લોકો ગામમાંના ગામમાં રહે છે, તો અત્યારે અમે બેસવા જવાના. તો આજનો વ્લોગ અહીંયા હું પૂરો કરું છું. Good night, Radhe Krishna, bye bye.